ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર ધોરણ બાર, વિષય છે ભૂગોળ અને એ આપણું અપૂર્ણ પ્રકરણ છે. પ્રકરણનું નામ છે પાંચ પરિવહન. પરિવહનની અંદર આપણે હવાઈ માર્ગના વિકાસ અંગેની ચર્ચાઓ કરી. હવે આપણે ભારતની અંદર હવાઈ માર્ગનો વિકાસ કઈ રીતે થયેલો છે, ભારતની અંદર હવાઈ માર્ગની શરૂઆત ક્યારથી થઈ, કયા કયા ઇન્ટરનેશનલ એરપોર્ટ આવેલા છે, કઈ કઈ સંસ્થાઓ છે એ હવાઈ માર્ગના વિકાસને આખો વેગ આપ્યો છે અને કેટલીક ખાનગી કંપનીઓ પણ છે કે જેને આપણે જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે, એ અંગેની પણ આપણે ચર્ચાઓ આ લેક્ચરની અંદર કરીએ. તો આવો આપણે શરૂઆત કરીએ ભારતમાં હવાઈ માર્ગનો વિકાસ અથવા ભારતમાં હવાઈ માર્ગ. ભારતના હવાઈ માર્ગો કઈ સંસ્થા એનો આખો હવાલો સંભાળે છે એવો પ્રશ્ન આવે તો ઇન્ડિયન એરપોર્ટ ઓથોરિટી, બરોબર? Indian Airport Authority of India એ નામની સંસ્થા છે એ આખો આનો હવાલો સંભાળે છે કે ભારતની અંદર જે જુદી જુદી એની બ્રાન્ચો આવેલી છે આ તમામ બ્રાન્ચનો હવાલો એ ઇન્ડિયન એરપોર્ટ ઓથોરિટી સંભાળે છે. તો એમાં કેટલા કે ભારતની અંદર હાલમાં પંદર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ આવેલા છે. કેટલા? પંદર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ આવેલા છે. એમાં આપણે ગુજરાતની અંદર અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો ભારતના જુદા જુદા ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ અને ચારે ચાર દિશાઓ અને ચારે ચાર ખૂણાઓની અંદર જે કેટલાક એરપોર્ટ મહત્વના આવેલા છે એવા પંદર એરપોર્ટ છે કે જ્યાંથી એક દેશમાંથી બીજા દેશની અંદર આપણે જઈ શકાય. આંતરરાષ્ટ્રીય એરપોર્ટ એટલે શું એ તો તમે સમજો છો કે એક દેશમાંથી બીજા દેશમાં જવા માટે જે રાષ્ટ્રીય, રાષ્ટ્રીય એટલે દેશમાં અને આંતરરાષ્ટ્રીય એટલે બીજા દેશમાં જવા માટે જેનો ઉપયોગ કરી શકાય તેવા મથકોને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ આવેલું છે, તો એમાંથી બીજા દેશની અંદર આપણે એ જઈ શકાય છે. ઇન્દિરા ગાંધી નેશનલ એરપોર્ટ, હવે એક્સ વાય ઝેડ એવા કોઈ પણ એરપોર્ટ આવેલા હોય તો એમાંથી એક દેશમાંથી બીજા દેશની અંદર જ્યારે એનું આવન જવન થઈ શકે તેને આપણે ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે ઓળખવામાં આવે છે. એ સહિત સત્યાસી જે છે એ સત્યાસી છે ઘરેલું હવાઈ મથક તરીકે એને ઓળખવામાં આવે છે. ઘરેલું હવાઈ મથક એટલે શું? કે જેનો આપણે ઘર આંગણે જ ઉપયોગ કરી શકાય એવા મથકોને આપણે ઘરેલું, એટલે કે ભારત દેશ, ભારત આપણું ઘર છે અને એની અંદર જ, એટલે કે ભારતની આંતરિક આંતરિક ભાગની અંદર જ જેનો ઉપયોગ કરી શકાય તેવા સત્યાસી હવાઈ મથકો એવા છે ભારત દેશની અંદર કે જેને ઘરેલું એરપોર્ટ તરીકે ઓળખવામાં આવે છે, ઘરેલું હવાઈ મથક તરીકે ઓળખવામાં આવે છે. આ વાત થઈ આપણે બીજા, એટલે કે આપણા ઘરમાંથી બીજા ઘરની અંદર જવા માટે, એટલે કે આંતરરાષ્ટ્રીય, ભારત દેશમાંથી બીજા દેશની અંદર, ભારતમાંથી ચીનમાં જવું હોય, ભારતમાંથી આપણે દુબઈની અંદર એટલે કે કુવૈતની અંદર જવું હોય, સાઉદી અરેબિયાની અંદર જવું હોય તો ઇન્ટરનેશનલ એરપોર્ટ જે આપણા પંદર છે એમાં કોઈ પણ સ્થળેથી તમે ત્યાંથી જઈ શકાય. પરંતુ ઘરેલું હવાઈ મથક એટલે શું? કે જે ભારત દેશની અંદર જ, ભારત દેશની સીમાઓની અંદર જે ક્ષેત્રફળ છે એ ક્ષેત્રફળની અંદર જ જેનો ઉપયોગ કરવામાં આવતો હોય એવા સત્યાસી હવાઈ મથકોને ઘરેલું હવાઈ મથક તરીકે ઓળખવામાં આવ્યા છે. ત્યારબાદ પચીસ જેટલા નાગરિક વિમાન ટર્મિનલ આવેલા છે. કેટલા છે? પચીસ જેટલા, કે જે નાગરિકોને જ, એટલે કે માણસોની આવન જવન માટે નાગરિકોના પચીસ જેટલા એ નાગરિક ટર્મિનલ મથકો આવેલા છે કે જ્યાંથી મુસાફરો માટે, નાગરિકોની મુસાફરી માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે પચીસ ટર્મિનલ આવેલા છે. એ સહિત એકસો ને સત્યાવીસ હવાઈ મથકોની વ્યવસ્થા આ ઇન્ડિયન એરપોર્ટ ઓથોરિટી સંભાળે છે. કેટલા? એકસો ને સત્યાવીસ હવાઈ મથકોની વ્યવસ્થા સંભાળતો આવડી મોટી સંસ્થા એટલે ઇન્ડિયન એરપોર્ટ ઓફ ઓથોરિટી નામની સંસ્થા છે. આ પંદર આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો, સત્યાસી ઘરેલું હવાઈ મથકો, પચીસ છે નાગરિક ટર્મિનલ. જો આવા પ્રશ્ન પરીક્ષાની અંદર કે ભારતની અંદર કેટલા આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો આવેલા છે તો પંદર. ઘરેલું હવાઈ મથકોની સંખ્યા કેટલી તો સત્યાસી. નાગરિક ઉડ્ડયન માટેના કેટલા હવાઈ મથકો આવેલા છે તો એ પચીસ. અને કુલ કેટલી સંખ્યા Indian Airport Authority of India સંભાળે છે તો એકસો ને સત્યાવીસ હવાઈ મથકોની આખો હવાલો એ આ Indian Airport Authority of India સંભાળે છે. આ વાત થઈ. હવે વાત કરીએ આપણે ઓગણીસો ને ત્રેપનમાં ભારતમાં હવાઈ મથકોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. રાષ્ટ્રીયકરણ, રાષ્ટ્રની અંદર એટલે કે ભારત દેશની અંદર એનું ઓગણીસો ને ત્રેપનની અંદર આઝાદી મળ્યાના થોડા સમય પછી ભારતની અંદર હવાઈ મથકોનું આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીયકરણ એટલે કે રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું અને એનાથી એનો વિકાસ એ વેગ મળ્યો. અને એ પછી ઇન્ડિયન એરલાઇન્સ નિગમ, આપણે જે એના જુદા જુદા નિગમો, ઇન્ડિયન એરલાઇન્સ નિગમ અને એર ઇન્ડિયા નિગમ, એની અંદર એને ફેરવી દેવામાં આવ્યું. એટલે કે ઇન્ડિયન એરલાઇન્સ નિગમ જે હતું ભારતની અંદર એ ઓગણીસો ત્રેપન પછીનું રાષ્ટ્રીયકરણ થયું અને રાષ્ટ્રીયકરણ થયા પછી એર ઇન્ડિયાની અંદર એને રૂપાંતર કર્યું, એટલે કે એર ઇન્ડિયાની અંદર ફેરવી દીધું. એ I R એવા શબ્દથી ઓળખવામાં આવે છે. એર ઇન્ડિયાની અંદર એને ફેરવી દેવામાં આવ્યું. એટલે હવે બધો હવાલો છે રાષ્ટ્રીયકરણ થવાથી તમને પ્રશ્ન આવે પરીક્ષાની અંદર, અને આવી ગયો છે એકવાર આ પ્રશ્ન કે ભારતીય હવાઈ મથકોનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? તો ભારતીય હવાઈ મથકોનું રાષ્ટ્રીયકરણ ઓગણીસો ને ત્રેપનમાં કરવામાં આવ્યું. એ પછી એનો હવાલો કોણ સંભાળે છે? અથવા પ્રશ્ન એમ આવે કે ભારતીય રાષ્ટ્રીય હવાઈ મથકોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યા પછી કઈ સંસ્થા એનો હવાલો સંભાળે છે? તો એનો સંસ્થાનો હવાલો સંભાળે છે એર ઇન્ડિયા. એર ઇન્ડિયા નામની સંસ્થા એ એનો હવાલો સંભાળે છે. ત્યારબાદ વાયુદૂત, પવનહંસ એવી કેટલીક આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય હવાઈ પરિવહન સેવાઓ પણ છે કે જેને આપણે એ ખાનગી કંપનીઓ એર ડેક્કન એવા અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે. પવનદૂત અને વાયુદૂત ને પવનહંસ ને એવા અલગ અલગ નામ છે, એર ડેક્કન ને એવી જુદી જુદી નામથી, કિંગફિશર એવા અલગ અલગ નામથી એને આપવામાં આવે અને એ આંતરરાષ્ટ્રીય હવાઈ પરિવહનને પણ એની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ વાત થઈ વિદ્યાર્થીઓ જેનું રાષ્ટ્રીયકરણ થયું. રાષ્ટ્રીયકરણ કરવા પછી કઈ સંસ્થા સંભાળે છે, પછી કેટલીક પ્રાઇવેટ કંપનીઓ ખાનગીનું ખાનગીકરણ કરવામાં આવ્યું અને એની અંદર કેટલાક પ્રાઇવેટ પરવાના લાયસન્સ ચલાવવા માટેને પણ આ સરકારે એને મંજૂરી આપવામાં આવી હતી. હવે નેક્સ્ટ પ્રશ્ન છે કે આ પંદર આંતરરાષ્ટ્રીય હવાઈ એરપોર્ટ છે એ કયા કયા છે? તો એની અંદર આપણે વાત કરીએ કે આ ખૂબ અગત્યના છે વિદ્યાર્થીઓ, યાદ રાખજો કે ભારતની અંદર પંદર આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો આવેલા છે. એ કયા કયા શહેરો અને કયા કયા રાજ્યોની અંદર આવેલા છે એને આપણે વાત કરી લઈએ. તો પહેલું છે દિલ્હીની અંદર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક આવેલું છે, જે ભારતનું સૌથી મોટું. મુંબઈ એ પણ સૌથી મોટું, કોલકાતા અને ચેન્નઈ, આ ચાર મહાનગરો છે મિત્રો કે જેને આપણે મેગા સિટી શબ્દથી ઓળખીએ છીએ. તો એ ચાર મહાનગરોની અંદર આવેલું જે છે દિલ્હી, મુંબઈ, કોલકાતા અને ચેન્નઈ, ત્યાં આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો આવેલા છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો બેંગાલુરુ છે, અમદાવાદ છે, હૈદરાબાદ છે, ત્યાર પછી અમૃતસર છે, જયપુર છે, નાગપુર છે, કોચી છે, ગુવાહાટી છે, લખનૌ છે, ભુવનેશ્વર છે અને વિશાખાપટ્ટનમ એનો એટલે ગુજરાતમાં આમાંનું એક ઇન્ટરનેશનલ એરપોર્ટ જે અમદાવાદ ખાતે આવેલું છે એનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ વાત થઈ મિત્રો પાંચ પંદર જે આપણા ભારતની અંદર એટલે કે હાલમાં જે પંદર આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો આવેલા છે એને આપણે અહીંયા ચર્ચા કરી છે. હવે ભારતની અંદર એનો વિકાસ ક્યારે થયો, કઈ સંસ્થા એનો હવાલો સંભાળે છે, કેટલા મથકો આવેલા છે, એનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું અને મુખ્ય જે મથકો છે એને આપણે ચર્ચાઓ થઈ. આટલી વિગત જાણ્યા પછી તમને ભારતની અંદર એરપોર્ટ કઈ રીતે કામ કરે છે એ અંગેનું જ્ઞાન તમને પ્રાપ્ત થયું છે. તો વિદ્યાર્થીઓ, આ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકમાં આપણો એક પ્રકાર હવાઈ મથકના પ્રકાર તરીકે ભારતમાં હવાઈ માર્ગોનો વિકાસ કઈ રીતે થયો છે, ક્યારે રાષ્ટ્રીયકરણ થયું એ અંગેની ચર્ચાઓ આ લેક્ચરની અંદર આપણે કરી. ફરી પાછા જ્યારે આપણે નવા મુદ્દા સાથે મળશું ત્યારે એ પાઇપલાઇન માર્ગ અને રજ્જુ માર્ગ જે અંગેની વાત આપણે કરવાની છે એ અંગે પણ આપણે ચર્ચા કરીશું. તો આ લેક્ચરને અહીંયા વિરામ આપીએ છીએ. સૌનો આભાર, ધન્યવાદ.